તો કડી તાલુકાના સરસાવ ગામે છેલ્લા ઘણા દિવસોથી ગટર ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે અને રોડ રસ્તાઓ ઉપર ચોમાસા વગર જાણે ગંદા પાણીની નદીઓ વહી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે સરસાવ ગામથી અલદેસણ જવાનો જે રોડ છે ત્યાં છેલ્લા એક અઠવાડિયાથી ગટર લાઇન તૂટી ગઈ છે અને તેનું ગંદુ પાણી અને દુર્ગંધ મારતું પાણી ગામના અનેક રોડ રસ્તાઓ ઉપર ફરી જે ચાલવા જે ત્યાંથી સ્થાનિક ચાલતા જે લોકો છે એમને ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે. તો સાથે સાથે ગ્રામજનો દ્વારા સ્થાનિક તલાટીને પણ જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે કે જ્યાં કડી તાલુકાના જે સરસાવ ગામની આ ઘટના કે જ્યાં છેલ્લા ઘણા દિવસોથી ગટર ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે અને ગટરના ગંદા પાણી જે ગામના રોડ રસ્તા ઉપર ફરી વળતા લોકો છેલ્લા ઘણા સમયથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ શાળાએ જતા બાળકો પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો કરી રહ્યા છે. તો તેમજ જે શાળાની બહાર પણ આ ગટરના ગંદા પાણીથી જે બાળકો તેમજ શાળાના શિક્ષકોને પણ ગંદા પાણીમાં થઈને જવાની ફરજ પડી રહી છે. તો જે આ બાબતે ગામના તલાટી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ભલે અલદેસણ અને સરસાવ રોડ ઉપર આવેલ આ ગટરની કુંડી આવેલી છે અને અલદેસણ તરફથી માટીના ડમ્પર ભરીને આવતા હોય તે નીકળે છે, તે વારંવાર અનેક વખત તોડી નાખે છે અને અમે રિપેરિંગ કરાવીએ છીએ. તો સરસાવ જે ગ્રામ્ય પંચાયતનો આ જે ભંડોળ ન હોવાથી અત્યારે હાલ રિપેરિંગ થાય તેવું નથી, પંદર તારીખ પહેલાં અમે રિપેરિંગ કરાવી દઈશું તેવું કહીને પોતાને રદિયો આપ્યો હતો.